આધારકાર્ડ અપડેટ કરવાને લઈને આજથી અનેક બદલાવ અમલમાં. નામ, સરનામું, જન્મ તારીખ કે મોબાઈલ નંબર બદલવા સરળ થશે. આજથી આધાર અપડેટ કરવા માટે સેવા કેન્દ્ર પર જવાની જરૂર નહીં પડે. ઘરે બેઠા UIDAI પોર્ટલથી ઓનલાઈન ક્લિક કરીને તમે બદલી શકશો. આધાર અને પાન કાર્ડ લિંક કરવાની મુદત 1 જાન્યુઆરી સુધી વધારવામાં આવી છે. તો આ મહત્વના અપડેટ્સ મળી રહ્યા છે. અત્યાર સુધી આધાર કાર્ડને અપડેટ કરવું ઘણું મુશ્કેલી ભર્યું કામ હતું, ઘણા ધક્કા થતા હતા, પરંતુ હવે આજથી અનેક બદલાવો અમલમાં આવ્યા છે. નામ, સરનામું, જન્મ તારીખ કે મોબાઈલ નંબર બદલવા હવે સરળ બન્યા છે. બાયોમેટ્રિક અપડેટ માટે 125 રૂપિયા ચાર્જ આજથી જે બદલાયું છે એના વિશે વાત કરીએ. બાળકો માટે ફ્રીમાં બાયોમેટ્રિક અપડેટ થઈ શકશે. અનેક ચેન્જીસ આજથી આવ્યા છે. ઓનલાઈન ડોક્યુમેન્ટ અપડેટ 14 જૂન 2026 સુધી ફરી, ત્યારબાદ 75 રૂપિયા લેવામાં આવશે. આધાર કાર્ડ રીપ્રિન્ટના 40 રૂપિયા લેવામાં આવશે. તો આ તમામ નવા બદલાવો આવ્યા છે. ઘરે બેઠા એનરોલમેન્ટ સર્વિસ 700 રૂપિયા એક વ્યક્તિ માટે.